નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલની અંદર. મિત્રો, આજે ઊંઝાના ડીસા માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીએ. તારીખ 5/2/2024, વાર સોમવાર. ઊંઝા અને ડીસા માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવની વાત કરીએ, પણ તે પહેલાં અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય અથવા ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરી નાખજો, અને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી નાખજો, કારણ કે રોજે રોજના બજાર ભાવના વિડીયો આપણા ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ તરફથી રોજે રોજ જોવા મળી રહેશે. તો આગળ વાત કરીએ બજાર ભાવની. તો મિત્રો નમસ્કાર, આજે આપણે ઊંઝા અને ડીસા માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીશું. સો પહેલાં ઊંઝા માર્કેટની વાત કરીએ તો ઊંઝા માર્કેટ યાર્ડમાં જીરાનો ભાવ 5600થી 7200 રૂપિયા, રાયડો 915થી 1002 રૂપિયા, સુવાનો બજાર 1650થી 2260 રૂપિયા. ઈસબગુલની વાત કરીએ તો 2950થી 3900 રૂપિયા, અજમો 1980થી 2974 રૂપિયા. વરિયાળીના બજાર ભાવની વાત કરીએ તો મિત્રો 1100થી 5330 રૂપિયા. ત્યારબાદ સફેદ તલનો ભાવ 2515થી 3050 રૂપિયા. ખેડૂત મિત્રો, આજે ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરી, ત્યારબાદ આપણે ડીસા માર્કેટના પણ બજાર ભાવની વાત કરીશું. સાથે જે પણ મિત્રો ચેનલમાં નવા હોય અથવા ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને વિડીયોમાં અંત સુધી બને રહેવા માટે વિનંતી, કારણ કે રોજે રોજના બજાર ભાવના વિડીયો આપણા ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ દ્વારા તમને રોજે રોજ જોવા મળી રહેશે. તો વાત કરીએ ડીસા માર્કેટ યાર્ડના બજાર ભાવની. મિત્રો, ડીસા માર્કેટ યાર્ડમાં રાયડાનો બજાર 871થી 988 રૂપિયા, ગુવાર 891થી 891 રૂપિયા. ત્યારબાદ એરંડાના બજાર ભાવની વાત કરીએ તો 1071થી 1117 રૂપિયા, રચકા બાજરી 520થી 520 રૂપિયા, રાજગરો 1200થી 2075 રૂપિયા, જુવાર 1075થી 1075 રૂપિયા. બાજરીની વાત કરીએ તો 452થી 488 રૂપિયા. ત્યારબાદ ઘઉં ટુકડામાં 480થી 540 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝા અને ડીસા માર્કેટ યાર્ડના એપીએમસી સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલ ભાવની વાત કરી અને રોજના બજાર ભાવના વિડીયો જોવા માગતા હોય તો આપણે ખેડૂત મિત્ર ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરી નાખજો, જેથી કરીને નોટિફિકેશન દ્વારા રોજે રોજના બજાર ભાવના વિડીયો આપણા ચેનલ દ્વારા જોવા મળી રહે. અને મિત્રો, આપણો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને શેર કરવા અમારી અપીલ.